મોટે ભાગે હોળીના તહેવાર પર ધાણી પાપડ ખાવાનો રિવાજ છે, ખજૂર, ચણા વગેરે ખવાય છે. તો આજે આપણે ધાણી પાપડ બનાવીએ અને એ પણ એક નવી જ ફ્લેવરમાં બનાવીશું અને એટલું ટેસ્ટી લાગશે ને કે તમે ફેમિલીમાં પણ કોઈને સર્વ કરશો ને તો બધાને ખૂબ જ પસંદ આવશે અને બાળકોને પણ ભાવશે. તો બનાવવાની શરૂઆત કરીએ. નમસ્કાર, હું કલ્પના અજય નાયક, મારા કિચનમાં આપ સૌનું સ્વાગત છે. આ અઢીસો ગ્રામ જુવારની ધાણી છે કે જે રેડીમેડ લાવી છું અને એને મેં ચાળીને લીધી છે. ધાણીનું વોલ્યુમ વધારે દેખાય, વજનમાં અઢીસો જ ગ્રામ છે. તો આ રીતે મોટી કઢાઈ લીધી છે અને ગેસની ફ્લેમને મીડિયમ ટુ સ્લો તરફ રાખવાની અને સૌથી પહેલાં એને સારી રીતે શેકી લઈશું. નીચેથી ચોંટીને લાલ ન થઈ જાય એનું ધ્યાન રાખવાનું અને થોડી ક્રન્ચી થાય એ રીતે એને શેકવાની છે. વચ્ચે વચ્ચે આ રીતે હલાવતા જવાનું. તો લગભગ ચારથી પાંચ મિનિટ જેટલી મેં એને શેકી લીધી છે અને ગેસ બંધ કરી દીધો છે અને ધાણીને એક બીજા વાસણમાં હું ટ્રાન્સફર કરી દઉં છું, જેથી આ કઢાઈમાં આપણે ફરીથી ધાણીનો પ્રોસેસ કરી શકીએ. હવે એ જ કઢાઈમાં આપણે ત્રણથી ચાર ટેબલસ્પૂન જેટલું તેલ મૂક્યું છે અને આ અડધી વાટકી જેટલા કાચા શિંગદાણા છે. શિંગદાણા મને થોડા ઓછા લાગ્યા તો હું ફરીથી ઉમેરું છું. તો એકથી દોઢ મુઠ્ઠી જેટલા મેં ફરીથી ઉમેર્યા છે અને મીડિયમ ફ્લેમ રાખીને આપણે દાણાને થોડા શેકી લઈશું. શિંગદાણા થોડા સિત્તેરથી એંસી ટકા જેટલા શેકાય એટલે અડધી વાટકી દાળિયા લીધા છે, એને પણ થોડા શેકી લઈએ. હોળીમાં ચણા ખાવાનો પણ રિવાજ છે અને આ થોડી બદામને વચ્ચેથી કટ કરીને લીધી છે, છથી સાત જેટલી બદામ લીધી છે. ત્યારબાદ આ દસથી બાર જેટલા રોસ્ટેડ કાજુ છે. મારી પાસે આ સોલ્ટેડ કાજુ હતા એટલે મેં પાછળથી ઉમેર્યા છે, નહીંતર તમે બદામ ઉમેરો એની સાથે જ ઉમેરી દેવાના કાજુને પણ, અને આ ઓપ્શનલ છે. બધું સરસ રીતે શેકાઈ જાય ને એટલે આ રીતે થોડું એને ઉપર ખસેડીને વચ્ચે જગ્યા કરીશું.
અને લગભગ પચીસથી ત્રીસ કળી જેટલું લસણને આ રીતે કટ કરી લીધું છે. તમે આને ક્રશ કરીને પણ ઉમેરી શકો, પરંતુ આ ખાતી વખતે ક્રંચ આવે ને લસણનો, એ બહુ જ સરસ લાગે છે. એટલે મારા ઘરે લસણ આ રીતે કટકી કરીને ઉમેરવામાં આવે છે. અને સાથે બે ચમચી જેટલા મોળા મરચાંને કટ કરી લીધા છે, તો એને મરચાં અને લસણ બંનેને સરસ ક્રન્ચી થવા દઈશું. લસણ અને મરચાં આ રીતે સરસ રીતે ક્રન્ચી થવા દેવાના, નહીંતર ધાણી હવાઈ જશે પોચા રહેશે તો. જુઓ, આ રીતે હું તમને બતાવું છું, સરસ કલર બદલાઈને ક્રંચ આવી ગયો છે. તીખાસ પસંદ હોય એ રીતે લીલા મરચાંની પેસ્ટ છે અને આ મરચાંની પેસ્ટને પણ થોડી ક્રન્ચી થવા દઈશું. હવે બધું સરસ ક્રંચ આવી ગયો છે તો ગેસ બંધ કરી દીધો છે. અને આ બટાકાની સેવ છે કે જે મેં ઘરે બનાવી હતી, તો એની અંદર થોડું અડધી ચમચી જેટલું તેલ ઉમેરીને હું એને માઇક્રોવેવમાં શેકી લઈશ. તમે તળીને પણ ઉમેરી શકો. વન ફોર ટીસ્પૂન હિંગ ઉમેરીશું. આ પંદરથી વીસ જેટલા ડ્રાય કઢી પત્તા છે. કઢી પત્તાને મેં પંખા નીચે સારી રીતે સુકાઈ જાય અને ક્રન્ચી થાય એ રીતે બનાવ્યા છે. અને સૌપ્રથમ એને ધોઈ લેવાના અને કોરા કરી લેવાના. તમે જો ફ્રેશ કઢી પત્તા ઉમેરો તો સિંગદાણાની સાથે એને ક્રંચ કરી લેવાના. હાફ ટીસ્પૂન હળદર છે અને આ કોથમીરનો પાવડર છે. કોથમીરને પણ મેં ધોઈને પંખા નીચે રાખી હતી અને ત્યારબાદ આ રીતે પાવડર બનાવી દીધો છે. અને તમે ફ્રેશ કોથમીર ઉમેરવાના હો તો આ ફ્રેશ કઢી પત્તા ઉમેરો ને તેની સાથે ઉમેરી દેવાના. તો લગભગ એક ટીસ્પૂન જેટલો આપણે કોથમીરનો પાવડર ઉમેરીએ. અને આ ફુદીનાનો પાવડર છે. ફુદીનાને પણ મેં ધોઈને કોરા કરીને પંખા નીચે સૂકવીને આ રીતે હું એને પાવડર કરીને રાખું છું કે જેથી રાયતું, મમરા આ રીતે ધાણી પાપડમાં પણ લઈ શકાય. હવે આ ચાટ મસાલો એ પણ મેં ઘરે બનાવ્યો છે, તો એક ટીસ્પૂન જેટલો ઉમેરીશું. આની રેસીપી પણ મેં પોસ્ટ કરી છે ચેનલ પર. અને એક ટીસ્પૂન જેટલા આ ચીલી ફ્લેક્સ ઉમેરીશું. હવે બંધ ગેસમાં જ આ બધું આપણે સારી રીતે મિક્સ કરીશું કે જેથી ફુદીના પાવડર, કોથમીર પાવડર વગેરે બળી ના જાય. આ અગાઉ મેં ધાણી ઘરે કેવી રીતે બનાવાય ને એનો વિડીયો પણ ડિટેલમાં પોસ્ટ કરેલો છે. તો હવે આ થોડું મીઠું ઉમેરીશું. ચાટ મસાલો અને પાપડમાં પણ મીઠું આવશે, તો એ રીતે સાચવીને ઉમેરવાનું. આ મીઠું જ છે, બીજી વાર લીધું છે. અને એક ટીસ્પૂન જેટલી ખાંડ ઉમેરીશું કે જે બિલકુલ ઓપ્શનલ છે, અને સારી રીતે મિક્સ કરીશું.
બાજુમાં મેં માઇક્રોવેવમાં સેવ જે મૂકી હતી બટાકાની એ પણ થઈ ગઈ છે, તો એને ઉમેરી દીધી. અને આ ચાર ટેબલ સ્પૂન જેટલા સાબુદાણાના મમરા છે કે જે આ સ્વરૂપે મળે છે, એમાં એક ચમચી તેલ ઉમેર્યું છે અને એને પણ હું માઇક્રોવેવમાં રોસ્ટ કરી લઈશ. અને થાય ત્યાં સુધીમાં આપણે આ ધાણી જે શેકી લીધી છે એ ઉમેરી દઈએ. આ સાબુદાણાના મમરા પણ થઈ ગયા છે, તો એ ઉમેર્યા અને હવે બધું સારી રીતે મિક્સ કરીએ. અને મેં એકદમ સ્લો આંચ પર ફરીથી ગેસ ચાલુ કર્યો છે અને આ રીતે સારી રીતે મિક્સ કરતા જઈએ. ધાણી આપણે ઓલરેડી પહેલાં શેકી લીધી છે એટલે વધારે શેકવાની જરૂર નથી, પરંતુ થોડીવાર મેં ગેસને સ્લો આંચ પર ચાલુ કર્યો છે. હવે આ પાપડ છે, બારથી પંદર જેટલા પાપડને મેં શેકી લીધા છે, તો હવે એને ક્રશ કરી લઈશું. ઘણા લોકો આ પાપડ તળીને પણ ઉમેરે છે, પરંતુ મેં શેકીને ઉમેર્યા છે. તો હવે આ પાપડને ઉમેરી દઈએ અને ધાણી સાથે પાપડને સારી રીતે મિક્સ કરીશું. આ થયા આપણા ધાણી પાપડ અને પ્રમાણસર તેલમાં બનાવ્યા છે, કારણ કે આપણે પાપડ પણ શેકીને ઉમેર્યા છે અને બટાકાની ચિપ્સ અને સાબુદાણાના મમરા પણ માઇક્રોવેવ કર્યા છે. તો હવે ગેસને બંધ કરી દઈશું અને ત્યારબાદ સર્વિંગ કરીએ. તો આ થયા ફુદીના, કોથમીરના અને લસણના ચટપટા સ્વાદવાળા ધાણી પાપડ. અને તમને સૌને હોળીની ખૂબ ખૂબ શુભકામનાઓ. અને રેસીપી ગમે તો વિડીયોને લાઇક અને શેર કરજો અને તમારું ધ્યાન રાખજો અને આવજો.